હેલો મિત્રો, કેમ છો બધા? રાધે રાધે બધાને અને જય શ્રી કૃષ્ણ મારા અને જય માતાજી. બધા મજામાં હશો ને? અને હું પણ મજામાં છું. આજના આપણા વિડીયોમાં આપણે ઋષિ પાંચમ છે આજે અને બધાને ઉપવાસ હશે, મારે પણ ઉપવાસ છે. અને ઋષિ પાંચમને સામા પાંચમ પણ કહે છે, એટલા માટે બધા કહે છે ને કે આજે સામો જ ખાવાનો હોય, એકટાણું હોતું નથી. તો આજના દિવસમાં આપણે શું કરીએ છીએ, આખા દિવસનો હું તમને વિડીયો આપીશ અને આગળ આપણે જોજો કે શું શું કરીએ છીએ આપણા આગળના વિડીયોમાં. તો બધા આગળ બન્યા રહેજો ત્યાં સુધી. આ બધા જય માતાજી. હેલો મિત્રો, તો હવે અત્યારે વાગી ગયા છે સવારના 11 અને પપ્પા આપણા માટે લાવ્યા છે શીંગ. આપણે દેશી શીંગ કે છે ને, એ શીંગ સાદી. એટલે હવે આપણે ખાઈ લઈએ અને પછી આગળ વધીએ. હેલો મિત્રો, તો હવે અત્યારે સવારના વાગી ગયા છે 11 અને પપ્પા આપણા માટે લાવ્યા છે શીંગ. તો આપણે ચલો શીંગ ખાઈ લઈએ અને તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, તો હવે આપણે બીજી વાર નાહીને આવી ગયા છીએ. આજે પાંચમ છે ને, એટલા માટે પાંચ વાર નાવાનું હોય છે, એટલા માટે આપણે અત્યારે બીજી વાર નાહી લીધું છે. અને મમ્મી આપણા માટે કંઈક ફરાળ બનાવે છે, શું બનાવે છે એ આગળ બન્યા રહેજો, હું તમને જરૂરથી દેખાડીશ. અને બસ ત્યાં સુધી આગળ બન્યા રહેજો. હેલો મિત્રો, તો હવે અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને મમ્મી આપણા માટે બનાવી છે સામાની ખીર ફરાળ માટે. તો જોઈ લો તમે, આ બનાવી છે મમ્મીએ ખીર. અને બસ હવે ખીર પીને આપણે હવે લાઈવનો ટાઈમ થઈ ગયો છે, હવે લાઈવમાં જઈ હવે આગળ પછી બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. હેલો મિત્રો, તો હવે આપણે અત્યારે હવે ત્રીજી વાર નાહીને આવી ગયા છીએ. આજે પાંચ વાર નાવાનું હોય એટલે હવે ત્રણ વાર થઈ ગયું છે. તો લાઈવ બપોરે પૂરું કરી પછી હવે એની પછી આપણે નાહી લીધું અને હવે રાત પડે એટલે આપણે ગણપતિ બાપાની આરતીમાં જવાનું છે. તો આપણે ત્યાં તે એકવાર પછી નાહીને જશું એટલે ચાર વાર થઈ જાય અને રાત્રે એકવાર નાહી લેશું એટલે પાંચ વાર થઈ જશે. એટલે તમે આગળ બન્યા રહેજો. આપણે ગણપતિ બાપાની આરતી કઈ રીતે કરી એ જોઈ લેજો અને વિડીયોમાં બન્યા રહેજો આગળ. અત્યારે વાગી ગયા છે, તમને ટાઈમ કહી દઉં તો 11, 11:15 થઈ ગયા છે. અને અત્યારે બસ જો આટલું ફરાળમાં છે આપણે વેફર છે અને ચેવડો છે, બટેટા છે અને દૂધ છે. બસ હવે ફરાળ કરી લઈએ અને બસ હવે અહીંયા આપણે આ વિડીયોની સમાપ્તિ આપી દઉં છું. અને વચ્ચે અમે એક ગણપતિ બાપાની આરતીમાં ગયા હતા, એ તમને મૂકી દઈશ આરતી છેલ્લે, કેમ કે ગણપતિ બાપાની આરતી હતી એટલા માટે. હવે આરતી કરી બસ પછી અમે હવે અત્યારે ફરાળ કરવા બેઠી છું. બસ હવે આગળના વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. આગળ વિડીયો તમે કેવા જોવા માગો છો એ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.